મારું બકુતરા દેવાજભાઈ મહાદેવભાઈ આહિર. આજે અમારા સાંતલપુર તાલુકામાં બહુ સમસ્યા છે, કારણ કે સાંતલપુરની અંદર તો એટલો ભ્રષ્ટાચાર થઈ ગયો છે કે કોઈ વાત જ જવા દો. એટલા બધા ખાડા છે તો બાઇક લઈને ચાલતા બાઇક પડી જાય છે. ડિલિવરી પર્સન હોય તો પણ અહીંયા એમ્બ્યુલન્સ ચાલતી પણ એમ્બ્યુલન્સ પલટી મારી જવાની શક્યતા રહેશે, એવડા એવડા મોટા ખાડા પડી ગયા છે. અને ભૂપેન્દ્ર સાહેબ જ્યારે માન્ય મંત્રી આવ્યા ત્યારે એમને એક રાતમાં બધા રસ્તા બની ગયા એમને હાલવા માટે, અને આમ જનતાને કોઈ પણ હાલવા માટે કોઈ સુવિધા નથી, સર્વિસ રોડ પણ નથી. તો આવનાર સમયમાં અમે ભાજપને એટલી વિનંતી કરી છે કે જો આનું આ નિવેદન કારણ નહીં આવે તો પછી અમે આંદોલન કરશું અને આના માટે તમે સામે સામનો કરવા માટે તૈયાર રહેજો અને અમે પણ સામનો કરવા માટે તૈયાર છે. નકા પછી અમારું આનું નિવેદન થવું જોઈએ, કારણ કે હવે અમે કંટાળી ગયા છીએ આ સરકારથી કે આટલો બધો ભ્રષ્ટાચાર થઈ ગયો છે અને એમના લોકોને જો હાલવું હોય તો રસ્તા રાતોરાત બની જશે અને આમ પબ્લિકને તકલીફ પડે છે, એ એને કોઈને દેખાતું નથી. અને જ્યારે મત લેવા આવે ત્યારે ઘરોઘર મિટિંગ કરે છે અને સારું સારું બોલીને જાય છે. એ વસ્તુનો અહીંયા પણ એક પણ વિકાસ નથી થયો. આજે મને 36 વર્ષ છે, 36 વર્ષની અંદર હું ક્યાં પણ વિકાસ ભાળતો નથી આ તાલુકાની અંદર. એના વિશે અમે એ જ કહેવા માગીએ છીએ કે આ એની રાજનીતિ એક એવી છે, જ્યારે અહીંયા આપણે શંકરભાઈ ચૌધરીને ચૂંટાયા ત્યારે એમને રજૂઆત કરી હતી કે અમારા તાલુકો સાંતલપુર હોવા છતાં અમારે આટલા કિલોમીટર કાપીને વારે જવું પડે, એક સહી લેવી હોય તો પણ અમારે વારે જવું પડે, ટોલ નાકું ભરીને જવું પડે અને અમને બહુ મોટી સમસ્યા થાય છે. તો આ સાંતલપુર તાલુકો છે તો સાંતલપુર તાલુકાની અંદર કોઈ પણ વસ્તુ નથી થતી. અમારે એક હાથ બારનો ઉતારો કઢાવવા જવો હોય તો પણ અમારે વારે જવું પડે છે. તો આ તાલુકો છે તો તાલુકાની અંદર એની રજૂઆત પણ કરીને ગયા છે, એ માયલું કાંઈ પણ નથી. બસ સ્ટેન્ડનું પણ એ રજૂઆત કરીને ગયા છે તો પણ એ બસ સ્ટેન્ડ પણ નથી, ડેપો તો પણ હોવો જ જોઈએ સાંતલપુર તાલુકાની અંદર. પણ એ વસ્તુનું કોઈ પણ આ રહી કાર્ય કે થયું નથી અને જે પણ બોલી ગયા એ વસ્તુનું આજ સુધી કોઈ પણ વસ્તુનું કાર્ય કર્યું નથી.
maa_ashapura_news, Bhagirsinh Jadeja, Santalpur, Patan.